નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે એક ગાય વિશેનું સરસ મજાનું ગીત ગાઈએ. આ ગીત કવિ રમણીક અરાવલવાળાએ લખ્યું છે અને રમશું રમશું રેલમ છેલમાંથી લીધેલું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય, વહેલી વહેલી વગડે ચરવા જાય. ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય, વહેલી વહેલી વગડે ચરવા જાય. રૂમ ઝૂમ રૂમ ઝૂમ ઝાંઝર થાય, મધુર મધુર એની ઘંટડી સુણાય. રૂમ ઝૂમ રૂમ ઝૂમ ઝાંઝર થાય, મધુર મધુર એની ઘંટડી સુણાય. ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય, ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય. જંગલમાં ભમતી ઝીંઝવો ખાય, જંગલમાં ભમતી ઝીંઝવો ખાય. ઘૂમતી ઘૂમતી જાય ઝરણાને તીર, ઘૂમતી ઘૂમતી જાય ઝરણાને તીર. શીતળને મીઠા મીઠા પછી પીએ નીર, શીતળ ને મીઠા મીઠા પછી પીએ નીર. ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય, ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય. મખમલ જેવી એની ચળકે છે કાય, મખમલ જેવી એની ચળકે છે કાય. વડલે ગોવાળિયાની વાસલડી વાય, વડલે ગોવાળિયાની વાસલડી વાય. ચાંદરણી ગાય બેઠી બેઠી ઝોકા ખાય, ચાંદરણી ગાય બેઠી બેઠી ઝોકા ખાય. ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય, ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય.
સાંજ પડે વહેલી વહેલી ઘર ભણી ધાય, સાંજ પડે વહેલી વહેલી ઘર ભણી ધાય. વાછરડી સાથ કેવી કરતી રે ગેલ, વાછરડી સાથ કેવી કરતી રે ગેલ. વાલી વાલી લાગે એને કોઢિયાની જેલ, વાલી વાલી લાગે એને કોઢિયાની જેલ. ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય, ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય. તાંબડી લઈને બા દોહવાને જાય, તાંબડી લઈને બા દોહવાને જાય. પ્યાલો ધરીને હું તો ઊભો છું પાસ, પ્યાલો ધરીને હું તો ઊભો છું પાસ. ઉના ઉના દૂધની અંતરમાશ, ઉના ઉના દૂધની અંતરમાશ. ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય, ચાંદરણી ગાય મારી ચાંદરણી ગાય. વહેલી વહેલી વાગડે ચરવા જાય, વહેલી વહેલી વાગડે ચરવા જાય. અસ્તુ.